જય શ્રી કૃષ્ણ મિત્રો આ વિડીયોમાં સાંભળશું રક્ષાબંધન ક્યારે છે તથા રક્ષાબંધનનું કયું મુહૂર્ત છે ભાઈને ક્યારે રાખડી બાંધવાની છે કારણ કે આ વખતે બે દિવસ પૂર્ણિમા પડે છે ત્રીસ તારીખે અને એકત્રીસ તારીખે અને તેમાં ભદ્રાનો છાંયો પણ છે તો આપણે કયા મુહૂર્તમાં રાખડી બાંધી શકાય રક્ષાબંધનનું શું છે મહાત્મ અને રાખડી ખરીદતી વખતે કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવું જેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં સાંભળશું જો આપને વિડીયો પસંદ આવે તો લાઈક શેર કોમેન્ટ કરી ચેનલ પર જો નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાઇકન પ્રેસ કરી દેજો ધન્યવાદ મિત્રો ભાઈ અને બહેનના હેત અને પ્રેમનો તહેવાર એટલે રક્ષાબંધન આપણા હિન્દુ ધર્મમાં આ તહેવારનું ખૂબ જ મહત્વ છે આ દિવસે બહેન તેના ભાઈના હાથને કાંડે રક્ષા સૂત્ર બાંધે છે અને ભાઈ તેને પ્રેમથી ભેટ સોગાદ આપે છે બહેન પોતાના ભાઈને સુખ સમૃદ્ધિ સારું આરોગ્ય અને સુખાકારીના આશીર્વાદ આપે છે વર્ષની બાર પૂર્ણિમા આવે છે તેમાં જે શ્રાવણ માસની પૂર્ણિમા આવે છે તેનું મહત્ત્વ ખૂબ જ વધારે છે આ પૂર્ણિમાને રક્ષાબંધન કે પછી નાળિયેરી પૂર્ણિમા પણ કહે છે તથા આ વર્ષે રક્ષાબંધન શરૂ થતાં જ ભદ્રા નક્ષત્ર બેસી જાય છે ભદ્રા કે જેને શનિદેવના બહેન કહેવાય છે જે શુભ કાર્ય કરવા માટે અશુભ કહેવાય છે આ નક્ષત્રમાં રાખડી નથી બાંધવામાં આવતી આથી આ ભદ્રા બેસી જાય છે એ માટે આપણે રાખડી ક્યારે બાંધવી તે માટે બધાના મનમાં સંકોચ થઈ રહ્યો છે કે આ વર્ષે તારીખ ત્રીસ એકત્રીસ કઈ તારીખે રાખડી બાંધવી તો મિત્રો આપણા હિન્દુ પંચાંગ અનુસાર પૂર્ણિમાની તિથિ પ્રારંભ થાય છે તારીખ ત્રીસ ઓગસ્ટ બે હજાર ત્રેવીસ સવારે દસ ને અઠ્ઠાવન મિનિટે અને તિથિ પૂર્ણ થાય છે તારીખ એકત્રીસ ઓગસ્ટ બે હજાર ત્રેવીસ સવારે સાત પાંચ મિનિટે આમ પૂર્ણિમાની તિથિ શરૂ થતાં જ સાથે ભદ્રા નક્ષત્ર બેસી જાય છે ભદ્રાનો છાંયું તારીખ ત્રીસ ઓગસ્ટ બે હજાર ત્રેવીસ સવારે દસ અઠ્ઠાવન મિનિટે શરૂ થાય છે જે રાત્રિના નવ વાગ્યા સુધી રહેશે આથી ભદ્રાનો છાયો પૂર્ણ થાય ત્યારે જ બહેન ભાઈને રાખડી બાંધી શકે છે ભદ્રાના છાયામાં જો બહેન ભાઈને રાખડી ન બાંધે તો વધારે સારું રહેશે કારણ કે કહેવાય છે કે શુરપંખાએ તેના ભાઈ રાવણને આ નક્ષત્રમાં જ રાખડી બાંધી હતી જેના કારણે રાવણના સમગ્ર કુળનો નાશ થયો આથી બહેન પોતાના ભાઈની રક્ષા કરવા માટે આ નક્ષત્રમાં જો રાખડી ન બાંધે તો વધારે સારું તેવું જ્યોતિષશાસ્ત્રનું કહેવું છે તથા શાસ્ત્રમાં કહ્યું છે કે જો ભદ્રા પાતાળમાં હોય તો તે રાખડી બાંધવા માટેનું મુહૂર્ત ખૂબ જ શુભ કહેવાય છે પરંતુ આ વર્ષે ભદ્રા પૃથ્વી ઉપર વાસ કરે છે આથી ભદ્રા નક્ષત્રનો સમય ધ્યાનમાં રાખીને બહેને પોતાના ભાઈને રાખડી બાંધવી ભદ્રાનો છાંયો પૂર્ણ થાય છે તારીખ ત્રીસ ઓગસ્ટ બે હજાર તેવીસ રાત્રિના નવ વાગ્યા પછી બહેન પોતાના ભાઈને રક્ષાસૂત્ર બાંધી શકે છે તથા તારીખ એકત્રીસ ઓગસ્ટ બે હજાર સવારે સાત કલાક પાંચ મિનિટે તિથિ પૂર્ણ થાય છે તે પહેલા બહેન પોતાના ભાઈને તથા તારીખ એકત્રીસ ઓગસ્ટના દિવસે આખો દિવસ શુભ જ છે તો આ દિવસે આખો દિવસ બહેન તેના ભાઈને રાખડી બાંધી શકે છે તો મિત્રો આ હતું રક્ષાબંધન ક્યારે છે તારીખ ત્રીસ કે પછી એકત્રીસ ઓગસ્ટના દિવસે તથા ભદ્રાનો સમય ક્યારે પૂર્ણ થાય છે રાખડી બાંધવાનું કયું મુહૂર્ત શુભ છે તેની સંપૂર્ણ માહિતી હવે સાંભળશું કે રાખડી ખરીદતી વખતે કઈ બાબતોનું ધ્યાન રાખવું જેથી ભાઈના જીવનમાં સુખ સમૃદ્ધિ આવે તેમના જીવનમાં આયુષ્ય અને આરોગ્યની વૃદ્ધિ થાય મિત્રો જ્યારે બહેન રાખડીની ખરીદી કરે ત્યારે એ વાતનું ખાસ ધ્યાન રાખે કે રાખડીનો રંગ કાળો ન હોવો જોઈએ કારણ કે આ રંગ નકારાત્મકતાનું પ્રતીક છે બીજું એ વાતનું ધ્યાન રાખવું કે રાખડી ક્યાંયથી તૂટેલી ન હોવી જોઈએ જેમ જેમકે ઘણીવાર રાખડીનો દોરો નીકળી ગયો હોય અમુક ડિઝાઇન ક્યાંકથી તૂટી ગઈ હોય કે પછી જો તેમાં હીરા કે મીણાકારી જડેલી હોય તો તે નીકળી ગઈ હોય તો આવી રાખડી ન ખરીદવી જોઈએ તથા જે રાખડીમાં અશુભ ચિહ્નો હોય જેવા કે તલવાર કે પછી કોઈ તીક્ષ્ણ હથિયારવાળી આકૃતિ હોય તો તેવી રાખડી પણ ભૂલથી ન ખરીદવી ત્યાર પછી એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે રાખડીમાં દેવી દેવતાના પ્રતિકો પણ ન હોવા જોઈએ કારણ કે ભાઈના કાંડા પર લાંબા સમય સુધી રાખડી બંધાયેલી રહે છે જેના કારણે તે અશુદ્ધ થઈ જાય છે તથા ઘણીવાર કાંડામાંથી રાખડી છૂટીને ક્યાંક પડી જાય છે તો આ બંને પરિસ્થિતિમાં ભગવાનનું અપમાન થાય છે જેના કારણે તેનું અશુભ પરિણામ પણ આવી શકે છે આથી દેવી દેવતાના પ્રતીકોવાળી રાખડી પણ ન લેવી જોઈએ જો રાખડી મોતીની હોય તો તે ખૂબ જ શુભ પરિણામ આપે છે રાખડી તથા તેવી ઊનની અથવા સૂતરના તાતણા અને મોતીમાંથી રાખડી ઘરે પણ બનાવી શકાય છે તે સૌથી ઉત્તમ અને શુભ રહેશે મિત્રો દરેક બહેન એવું ઈચ્છતી હોય છે કે બજારમાં સૌથી સુંદર રાખડી હોય એ રાખડી હું મારા ભાઈને કાંડે બાંધીશ આ બહેનનો પ્રેમ છે પરંતુ ખરા અર્થમાં જોઈએ તો માત્ર સૂતરનો તાંતણો ભાઈના કાંડે બાંધશો એ જ સાચું રક્ષા કવચ છે રાખડી એટલે રક્ષાસૂત્ર બહેન પ્રેમથી પોતાના ભાઈના કાંડે રક્ષાસૂત્ર બાંધે કપાળ પર ગુમકુમનો ચાંદલો કરે અને હેતથી ઓવાળના લે એટલે ભાઈનું આયુષ્ય અને આરોગ્ય સો ગણું થઈ જાય છે રાખડી બાંધી મીઠું મોકરાવવા ભાઈને મીઠાઈ ખવરાવે છે તો બહેને મીઠાઈ ખરીદતી વખતે પણ એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે મીઠાઈ શુદ્ધ અને સાત્વિક હોય જેથી ભાઈના આરોગ્યને નુકસાન ન થાય બજારમાંથી ખરીદી કરેલી મીઠાઈની જગ્યાએ સુખડી લાડુ ફળ કે સુકામે મેવા પણ ખવરાવી શકાય છે જેથી ભાઈનું આરોગ્ય જળવાઈ રહે આમ રક્ષાબંધન એ ભાઈ બહેનના હેતનો દિવસ આ દિવસે બહેન ભાઈના કાંડે રાખડી બાંધે છે અને ભાઈની લાંબી આયુષ્ય સારું સ્વાસ્થ્ય અને સુખાકારીની કામના કરે છે ભાઈ પોતાની બહેનને પ્રેમથી યથાશક્તિ ભેટ આપે છે અને જીવનભર તેમની રક્ષા કરવાનું તેમના સુખ દુઃખમાં સાથ આપવાનું વચન આપે છે તો મિત્રો આ હતું રક્ષાબંધન કયા દિવસે ઉજવવી તેની મૂંઝવણનો સાચો ઉકેલ તથા રાખડી ખરીદતા સમયે કઈ બાબતોનું ધ્યાન રાખવું આ સાથે રક્ષાબંધનના દિવસે કરવાના ઘણા બધા ઉપાયો જ્યોતિષશાસ્ત્રમાં વર્ણવેલા છે તો એમાંથી અમુક ઉપાયો આપણે આ વિડીયોમાં જાણીશું મિત્રો ઘણી બધી બહેનોના ભાઈ અગાથ મહેનત કરવા છતાં પણ તેમને ધંધા રોજગારમાં સફળતા નથી મળતી જેના લીધે તે આર્થિક સંકડામણ ખૂબ જ ભોગવતા હોય છે તો રક્ષાબંધનના દિવસે બહેન તેના ભાઈને ગુલાબી રંગની પોટલીમાં અક્ષત સોપારી અને એક રૂપિયાનો સિક્કો આપે તો ભાઈની આર્થિક સમસ્યા દૂર થાય છે આ વસ્તુ ભાઈ તેની તિજોરી કે પછી જ્યાં ધન રાખતા હોય પૈસા રાખતા હોય તે જગ્યાએ મૂકી રાખે તો આ દરેક સમસ્યાનો હલ આવી જશે બીજો ઉપાય છે રક્ષાબંધનના દિવસે ભાઈને રાખડી બાંધતા પહેલાં ભગવાન શ્રી ગણેશને રાખડી બાંધવી જોઈએ આમ કરવાથી ભાઈ બહેનના સંબંધમાં મધુરતા આવશે મંગલતા આવશે અને મતભેદ હશે તો તે દૂર થશે ત્રીજો ઉપાય છે રક્ષાબંધનનો તહેવાર પૂર્ણિમાના દિવસે આવે છે આ દિવસે ચંદ્રદેવની પૂજા કરો આ દિવસે ચંદ્રદેવની પૂજા કરવાથી દરેક સમસ્યા દૂર થઈ જશે કારણ કે ચંદ્રને મનનો કારક માનવામાં આવે છે રક્ષાબંધનના દિવસે ચંદ્રની પૂજા કરવાથી માનસિક શાંતિ મળે છે ત્યાર પછીનો ઉપાય છે જો ભાઈને ખરાબ કુંડળીમાં પગ પડી ગયો હોય એટલે કે ઘણીવાર ખરાબ રસ્તા પર જેણે ઉતાર કરેલો હોય તેના પર કુંડાળામાં પગ પડી ગયો હોય અથવા ઘણીવાર ખરાબ નજર દોષ લાગ્યો હોય તો તેમની માનસિક સ્થિતિ ખૂબ જ ખરાબ થઈ જતી હોય છે અથવા એવી બીમારી આવી જતી હોય છે કે ડોક્ટરોના રિપોર્ટમાં પણ નથી આવતી કે કોઈ દવા પણ કામ ન કરતી હોય તો તેમની બહેને ભાઈને રાખડી બાંધતા પહેલાં ફટકડીનો ટુકડો લઈ ભાઈના માથેથી સાત વાર ઉતારી તેને આગમાં બાળી દેવો અથવા ચોકડી પર ફેંકી દેવો ચોકડી એટલે કે ઘરની નજીક પડતા જે ચાર રસ્તા હોય એ ચાર રસ્તાએ આવો અથવા જો ફટકડી ન હોય તો લીંબુ ભાઈના માથા પરથી ઉતારી સળગાવી દેવું અથવા ચાર રસ્તાએ આવો આમ કરવાથી જો ભાઈને નજર દોષ હોય કે પછી કુંડાળામાં પગ પડી ગયો હોય તો તે દૂર થઈ જશે આમ રક્ષાબંધનના દિવસે જ્યોતિષશાસ્ત્રમાં જણાવેલા આ ઉપાય જો બહેન કરે તો ચોક્કસ તેના ભાઈની રક્ષા થાય છે તેના જીવનમાં આવેલી સમસ્યા બીમારી વગેરે દૂર થાય છે કારણ કે રક્ષાબંધનનો દિવસ જ ભાઈ બહેનની અને બહેન ભાઈની રક્ષા માટેનો દિવસ છે તો મિત્રો આ હતી રક્ષાબંધન ક્યારે મનાવી રાખડી ખરીદતા સમયે કઈ વાતોનું ધ્યાન રાખવું તથા રક્ષાબંધનના દિવસે કરવાના જ્યોતિષ ઉપાયો જેની સંપૂર્ણ સાચી માહિતી સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડિયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ સાથે તમારા વહાલ ભાઈ કે બહેનનું નામ આશીર્વાદરૂપે જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો જેથી દરેક નવા ધાર્મિક વિડીયોની માહિતી તમને તુરંત મળે તો મિત્રો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ